આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે કોરોનાના નવા વેરિયન્ટથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સતર્કતા રાખવી જરૂરી છે. આગામી વાયબ્રન્ટ ગુજરાત પરિષદ અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 3,37,000 કરોડ રૂપિયાના સંભવિત રોકાણ પ્રાપ્ત થયા. આયુષ્માન ભારત યોજનામાં થતી ગેરરીતિ અટકાવવા રાજ્ય સરકારે નવા એકમની રચના કરી. અમરેલીમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઉપર પોલીસે દરોડો પાડી 2100 કિલો નકલી ઘી સાથે 4 આરોપીને ઝડપ્યા. અને શિયાળો જામતા 1.5 લાખથી વધુ યાયાવર પક્ષીઓ નળ સરોવરના મહેમાન બન્યા. સમાચાર વિગતવાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં હાલ કોરોનાના નવા વેરિયન્ટ JN.1નો એક પણ કેસ નોંધાયો નથી. કોરોનાના નવા વેરિયન્ટ અંગે પત્રકારોને માહિતી આપતા શ્રી પટેલે કહ્યું કે કોરોનાના નવા વેરિયન્ટની ઘાતકતા ઓછી છે, પરંતુ લોકોએ સતર્કતા રાખવી જરૂરી છે. આરોગ્યમંત્રીએ કહ્યું, હાલ રાજ્યમાં કોરોનાના 13 સક્રિય કેસ છે, જો કે એક પણ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ નથી. તેમણે કહ્યું, રાજ્યમાં કોરોના પોઝિટિવ તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવે છે. વધુમાં મંત્રીશ્રીએ આ મુજબ જણાવ્યું.
એ વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે, એના કારણે કોઈ પણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે. આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી.
13થી 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યની 5700થી વધુ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજાઈ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આગામી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણ પરિષદ અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 3,37,000 કરોડના સંભવિત રોકાણ પ્રાપ્ત થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એક જ દિવસમાં 1,56,000 કરોડ રૂપિયાના રોકાણ સાથે 47 એમઓયુ કરવામાં આવ્યા. આ રોકાણથી ગુજરાતમાં 7,59,000 સંભવિત રોજગારનું સર્જન થવાની સંભાવના છે. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠક બાદ પત્રકારોને માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે દર બુધવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં થતા સમજૂતી કરારમાં 2,91,000 કરોડના સંભવિત રોકાણના કુલ 147 સમજૂતી કરાર સંપન્ન થયા છે. આ ઉપરાંત વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ પહેલ હેઠળ 46,000 કરોડ રૂપિયાના સમજૂતી કરાર થયા છે. તેમણે કહ્યું કે 10મી વાયબ્રન્ટના પગલે અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 2,747 સમજૂતી કરાર થયા. વાયબ્રન્ટ ગુજરાતની 10મી આવૃત્તિમાં 21 દેશો ભાગીદાર દેશ તરીકે જોડાઈ રહ્યા છે.
કોલિયર્સ ઇન્ડિયા દ્વારા કરવામાં આવેલા અભ્યાસ અનુસાર 2023માં ગુજરાતે ઉત્પાદન ક્ષેત્રે દેશમાં સૌથી વધુ 30,000 કરોડ રૂપિયાથી વધુ મૂલ્યનું રોકાણ મેળવ્યું. ગુજરાત બાદ મહારાષ્ટ્ર બીજા અને તામિલનાડુ ત્રીજા સ્થાને છે. કોલિયર્સના અભ્યાસમાં જણાવાયું છે કે વર્ષ 2025-26 સુધીમાં ભારતીય ઉત્પાદન બજાર 100 અબજ ડોલર સુધી પહોંચે તેવી શક્યતા છે અને આ સિદ્ધિ મેળવવામાં ગુજરાત સૌથી વધુ યોગદાન આપે તેવી પણ ધારણા છે. રાજ્ય સરકાર દ્વારા આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના કરવામાં આવી છે. યોજનાની માહિતી કે ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર 1800 23 3 10 22નો સંપર્ક કરી શકાશે. રાજ્યમાં અત્યાર સુધીમાં 2 કરોડથી વધુ નાગરિકોને પીએમજેએવાય કાર્ડ કાઢી આપવામાં આવ્યા છે, જેમાં કેન્સર, યુરોલોજી, કાર્ડિયાક, ન્યુરોલોજી જેવી સ્પેશિયાલિટી સારવાર માટે 4928 કરોડ રૂપિયાથી વધુ રકમનો લાભ અપાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા નિયત માપદંડ ધરાવતા પરિવારોને ઓપરેશન પ્રોસિજર માટે વાર્ષિક 10 લાખ રૂપિયાનું વિનામૂલ્યે આરોગ્ય કવચ આપવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબીના અધિકારી કર્મચારીઓની પ્રથમ ચિંતન શિબિરનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રીએ કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભ્રષ્ટાચાર સામે મક્કમતાથી જન આંદોલન ઉપાડ્યું છે. જે આપણા હકનું નથી તે કોઈ પાસેથી યેન કેન પ્રકારે મેળવવું કે પડાવી લેવું તે ધાર્મિક, આધ્યાત્મિક કે કાયદાકીય બધી જ રીતે ગુનો બને છે. આવા લોકોને ખુલ્લા પાડીને સમાજમાં દાખલો બેસાડવાની ભૂમિકા એસીબી કરે છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. સમગ્ર દેશમાં છેવાડાના માનવી સુધી સરકારના તમામ લાભો પહોંચાડવાના હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રાજ્યના જિલ્લાઓમાં ફરી રહી છે અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સરકારની યોજનાઓના લાભો લઈ રહ્યા છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના રાયગઢ ગામે ધારાસભ્ય મોહનભાઈ કોંકણીના અધ્યક્ષસ્થાને અને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધામસિયા ગામે ધારાસભ્ય અભયસિંહ તડવી, મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના મોટી હિરવાની ગામે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરના અધ્યક્ષસ્થાને સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાઈ ગયો. પોરબંદર જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પોરબંદર તાલુકાના શિશલી ગામમાં ખેતી પાકમાં ડ્રોનનું નિદર્શન કરવામાં આવ્યું. અમારા ભરૂચ, ભાવનગર, મહેસાણા, મોરબી, મહીસાગર અને દમણ દીવના પ્રતિનિધિઓ જણાવી રહ્યા છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જનજન સુધી પહોંચી રહી છે અને લોકો સરકારી લાભોથી લાભાન્વિત થઈ રહ્યા છે. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાથી ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બની રહ્યા છે. આ યોજનાથી લાભાન્વિત થયેલા સાબરકાંઠા જિલ્લાના લાભાર્થી પોતાનો પ્રતિભાવ જણાવી રહ્યા છે.
અંબાલાલ દેવશીભાઈ પટેલ છે. મારું ગામ કાથરોટી પંચાયતમાં પ્રતાપ કંપામાં હું રહેવાસી છું અને આજે વર્તમાન સરકાર દ્વારા જે કિસાન નિધિના લાભો મળે છે તે લાભો બહુ લાભદાયી નીવડે છે. અમોને અમારા ખેતીના ખર્ચમાં એ પૂરક થાય છે અને વર્તમાન સરકાર જે આપે છે એમાં મને જેમ લાભ થાય છે એમ હરેક ખેડૂતોને પણ એમાં ચોક્કસ લાભ થતો હશે અને આજની સરકારને એ સહાય આપવા બદલ ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું.
આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. કપાસિયાના ખોળ સહિતના પશુ ખાણદાણમાં અખાદ્ય પદાર્થો કેમિકલની ભેળસેળ કરતા ઇસમો સામે રાજ્ય સરકાર દ્વારા કડક કાર્યવાહી કરાશે. પશુ ખાણદાણમાં થતા ભેળસેળને અટકાવવા ગાંધીનગર ખાતે પશુપાલન મંત્રી રાઘવજી પટેલ અને પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં આજે બેઠક યોજાઈ, તેમાં આ નિર્ણય કરાયો છે. અમરેલીમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઉપર પોલીસે રેડ કરી 2100 કિલો ઘી સાથે 4 આરોપીને ઝડપ્યા. અમારા અમરેલીના પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે ગત મોડી રાત્રે લીલિયાના પીપળવા ગામ નજીક ઘીની ફેક્ટરીમાં પોલીસે દરોડો પાડતા પાણીના પ્લાન્ટની આડમાં મોટી માત્રામાં નકલી ઘીનો જથ્થો મળી આવ્યો હતો. આગામી 1 ફેબ્રુઆરીથી અમદાવાદ દિલ્હી આશ્રમ એક્સપ્રેસ ટ્રેન અમદાવાદને બદલે સાબરમતીથી ચાલશે. આ ટ્રેન સાબરમતીથી સાંજે 7:40 ઉપડશે, જ્યારે દિલ્હીથી સાબરમતી સ્ટેશન ઉપર સવારે 5:55 આવી પહોંચશે. આ ઉપરાંત પૂર્વોત્તર રેલવેના છપરા યાર્ડ રિમોડલિંગના કામને કારણે અમદાવાદ દરભંગા સાબરમતી એક્સપ્રેસ અને અમદાવાદ દરભંગા સાપ્તાહિક વિશેષ ટ્રેનો રદ રહેશે. શિયાળો જામતા અમદાવાદ નજીક આવેલા નળ સરોવરમાં 1.5 લાખથી વધુ યાયાવર પક્ષીઓનો જમાવડો થયો છે. અમદાવાદ જિલ્લાના નાયબ વનસંરક્ષક પ્રિયંકા ગેહલોતે આ અંગે વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
ये नल सरोवर ये अहमदाबाद और सुरेंद्रनगर डिस्ट्रिक्ट में फैला हुआ एक वेटलैंड है, जिसमें हर साल लाखों की संख्या में माइग्रेटरी बर्ड्स, उन बर्ड्स में teal, coot, various species of ducks, bar headed geese, wander, herons, harriers, painted stork, egret, spoonbill, cormorant, common crane जैसी बहुत सारी स्पीसीज आती है यहाँ पर। नॉर्मली यहाँ पर मोर देन 300 बर्ड स्पीसीज आइडेंटिफाई की गई है और 1,70,000 जो बर्ड्स है वो अभी हमारी जो है गणतरी में आ गए हैं। मैक्सिमम बर्ड्स जो होते हैं वो आउट ऑफ इंडिया से है, जैसे कि रशिया है, कजाकिस्तान है, किर्गिस्तान है, ईरान है। ये फरवरी के आसपास सब निकल जाते हैं यहाँ।
આ સાથે આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.